Nitin બનાવે છે sheshnag, પણ હું એની હેલ્પ કરું છું.
બગા ખાઈશ.
જો sheshnag. ચટકી.
તો ચલો, કાલની ડ્યુટી છે એ પાછી ચાલુ કરી દઈએ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીરાર ધમકે તો લો.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હવે અંશ બન્યો છે sheshnag. સ્કૂલમાં એને પ્રોગ્રામ છે જન્માષ્ટમીનો, તો એને શેષનાગનું પાત્ર ભજવવાનું છે. તો એના પપ્પાએ જો આ પ્રોજેક્ટ રેડી કરે છે એનો શેષનાગનો. જો આટલું થોડુંક તૈયાર થયું છે, હજી બનાવવાનું છે. પાછળ ફરો તો જો આ રીતનું બનાવ્યું છે પુઠ્ઠાનું, અને હજી રેડી કરવાનું બાકી છે. કા નીતિન, આજે થાકી ગયા છે ને, તો એ શું કરવાનું, બનાવવું તો પડે.
હું તો આવીને અત્યારે હુઈ જ ગયો તો.
આવીને તો એટલા સૂઈ ગયા હતા, થાકી ગયા છે, પણ આ બનાવવાનું છે તો બનાવે છે અને હું થોડી ઘણી એમની હેલ્પ કરું છું. તો હજી આમાં શું કરવાનું છે?
આ ફેણ બનાવવા પડશે ને વ્યવસ્થિત.
ફેણ બનાવીને પછી હજી આનું ઉપર કાળું કાગળ લગાવશું ને.
હજી કાળો કાગળ લગાવશું. હવે વાળા આવે પણ વાળા તો જોઈએ, હવે વાળા એને વાગી બાગી જાય એટલે, નકર વાળાથી આમ કરીએ ને તો આની ફેણ એકદમ સીધી રહે.
આમ તો આમાંય સીધી તો આવી રીતે વાળી દીધું છે એટલે વાંધો નહીં આવે.
અને ઓલું પુઠ્ઠું લગાડી દઈશું એટલે વાંધો નહીં આવે. અને કડક.
અને અમારા મા સૂઈ ગયા છે, દાદીમાં.
8-9 વાગ્યા ઊંઘ આવે તો હોય જ જાય ને.
હા, આજે બપોરે નહીં સૂતા હોય એટલે, નકર તો જાગતા હોય પાછા. જો sheshnag. કેટલું પેપર?
તમારે કાંઈ કરવાનું?
હા, હેલ્પ કરાવીશ ને તમને આ બધું ચોટાડવામાં.
હું હેલ્પ કરાવશું? એવું? હા, બટાઈ રેવા દે બેટા.
અરે વળી જાય બેટા.
પેપર લાવ્યો છું, 5 પેપર છે એ.
થઈ રહેશે.
થઈ રહે એટલે તો વધુ લાવ્યો.
ચટકી ચટકી ચટકી, રિંગ ચટકી ગઈ. તો હવે આ જો ઉપર કવર કરવાનું છે આવું કાળા કલરનું, બ્લેક કલરનું sheshnag બનાવવા માટે. તો તેના ફરમાં ઉપર કટિંગ કરે છે પાછું પુઠ્ઠાનું છે, એની ઉપર આ લગાવવાનું છે કાળું પેપર. કા નીતિન?
આજે તો એક આવું નવું 2, પછી હજી એક નીચે 3, પછી પૂંછડી બનાવવાની 4, કેટલું કરવું છે.
પૂંછડી
ગોળ વીંટાળવી પડશે ને એ કંઈક નહીં તો કંઈક બનાવશું, જોઈએ હવે કંઈક વસ્તુ લાવવી પડશે એવી, પછી બનાવીશ.
આખી ગોળ, હા, એ પુઠ્ઠાની જ બનાવશું.
તો કેટલુંક બન્યું હવે Nitin?
હજી તો પાછળનો ભાગ જ થયો છે.
ઓહો, એક સાઈડ થઈ ગયું હે ને? સરસ. હજી ઓલી સાઈડ બાકી છે.
એ આગળની સાઈડ બાકી છે.
Nitin બનાવે છે sheshnag, પણ હું એની હેલ્પ કરું છું.
બગા ખાઈશ હેલ્પ ના.
બે વાર તો હું ચોખા ખાઈને બેઠા બેઠા સૂઈ લીધું છે મેં ચોખા ખાઈને જ તે, કેમ કે આખો દિવસ કામ ને હોય, થાકી ગઈ છું.
મારે થઈ જાવ પપ્પા, મારે તો બોલવું છે.
અને અત્યારે આ બધું કરવાનું એટલે વધારે કેવડાવે,
હું બોલવું છે તારે?
ઉપર જઈને સુઈ જાવ.
તો પણ હું હેલ્પ કરાવું છું. અને Nitin પણ થાકી ગયા છે, એ પણ કામે ગયા હોય સાઈડ પર, પણ તો એ બી હેલ્પ કરાવે છે મને.
મારી વાત
તો હું કે સંસ તું બોલાલ.
ઉપર જઈને સુઈ જાય, ઊંઘ આવતી હોય તો.
ઉપર જઈને હુઈ જાવ એમ?
હા,
તો આ તાર પપ્પા એમ કહે છે કે તું અહીંયા બેઠ, નકર મને ઊંઘ આવશે એમ કહે છે, બોલ. એટલે હું બેઠી છું.
તો તારું કામ કરવા માંડું તો એ
શું કામ કરવા લાગુ? આ પપ્પાને હેલ્પ તો કરાવું છું, જે માંગે પપ્પા એમ કે અહીંયા ચોંટાડવાનું છે તો એ ચોંટાડાવું છું, કાગળ માંગે તો કાગળ આપું છું.
કોઈ પૂંછડી ક્યારે મળવાની?
પૂંછડી આજ થાય તો ભલે, ને કાલ બનાવશું.
મારી
તો એક સાઈડ પાછળનું જે આવે ભાગ.
પાછળનું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે આગળનું પોર્શન બાકી છે.
હા, રેવા દે અંશ, બાને સુવા દે.
આને હોવા દે.
તો હવે કેટલું રહ્યું Nitin? હવે મને ઊંઘ આવે છે સાચું યાર, હવે
હું છે
ઊંઘ આવે છે હવે.
બસ થોડુંક છે, 12 તો વાઈ ગયા.
કેટલું કર્યું હવે?
બસ આ એક ચોંટાડ થાય ને બીજું કાલ કરશું. બસ.
તમને ઊંઘ નથી આવતી લાગતી?
મેં એક ઊંઘ લઈ લીધી.
હા, એટલે હું જમવાનું બનાવતી હતી ને તો એને ઊંઘ લઈ લીધી હતી.
હું પણ આજ બહુ થાકી ગયો.
થઈ ગયો, ન થઈ ગયો.
જો હજી આમ વાળવાનું ને ઉપરથી.
આટલું થઈ ગયું છે. હા, એ હજી કાલે, અત્યારે તાજું પડે છે ને એટલે નથી મેળવતો, એટલે બધું કાલ કરશું.
હમ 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 ઓકે.
આટલું થઈ ગયું છે. અહીંયા તો અંશ
હજી ઉપરથી વાળવાનું અને હજી તો જીભ બી બાકી છે.
હજી ઘણું બાકી છે, એ કાલ કરશું હવે. ચલો તો અત્યારે મેં
બાય બાય.
મહાદેવ.
કાલ મળીએ.
મહાદેવ મળી
મહાદેવ.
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 તો ચલો આપણે જે કાલના રાતે બ્લોગ ઉતાર્યો તો એનું અધૂરું કામ બાકી છે.
ઈ આપણે.
જો હજી આ તો અત્યારે લઈને બેસી ગયા છે. અને અહીંયા જો આ પૂરી તળાય છે, એને કાંઈ અત્યારે જરૂર નથી એનું.
સ્કૂલમાં છે ને શેષનાગ બન્યો છે.
અંશભાઈને સ્કૂલમાં પ્રોજેક્ટ છે એ કાલ કમ્પ્લીટ કરીને દેવાનો છે.
શેષનાગ સ્કૂલમાં
અને મમ્મી જો આ રસોઈ રાંધણ છઠનું સાતમ આઠમનું બનાવવા માંડ્યા છે પૂરી.
નાગ બન્યો તે બનાવીને જવાનું ફરસી પૂરી.
કઈ મમ્મી પૂરી બનાવો છો? ફરસી પૂરી. વાત છે.
આમ બનીને જવાનું,
સક્કરિયા પારા બનાવશો ને? શક્કર પારા બનાવશો. હાલો, ટાઈમ ઉપર આધાર, કેમ કામ ઘણું હોય છે.
સ્કૂલમાં નાગ બનીને જવાનું, નાગ
તો ચલો કાલની ડ્યુટી છે એ પાછી ચાલુ કરી દઈએ.
સ્કૂલમાં.
અને મારા મા પૂછે છે આ બધું શું બનાવો છે? માને પણ અત્યારે એમાં જઈને જનામામાં આવું કાંઈ હતું નહીં કાંઈ. આજે ફરસી પૂરી અને ફરસી પૂરીને ચેવડો.
હે,
સારું તારે.
એને બનીને જવાનું છે. આને નાગ. અરે વાહ, જીભ ને બીભ ને સારું બધું બનાવ્યું છે. હજી અંદર કામ બાકી ને અંદરની સાઈડનું
હવે અંદરનું જ.
હવે અંદર બાકી છે બનાવવાનું.
તો ફાઇનલી આપણે લગભગ વાગ્યા છે અત્યારે 11 વાગ્યા છે અને ફાઇનલી થઈ ગયું છે.
એને
તો ચલો આપણે અંશભાઈને દેખાડીએ કેવા લાગે છે. પાછો ઉભો રે થોડોક. હા, રેડી. એ હા તારા કેમ લાગે અંશ? સારું લાગે છે ને? મસ્ત બનાવ્યું ને? હે મેડમ?
કાલે સ્કૂલે પહેરીને જવાનું છે.
હે,
સ્કૂલે કાલે પહેરીને જવાનું.
કાલે સ્કૂલે જવાનું છે.
એ
એ આ તો ચલો આપણે અત્યારે શેષનાગ બની ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. આ બ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ નવા બ્લોગમાં. હર હર મહાદેવ.
Good morning Mahadev. તો આજના હવે અંશને મેં તૈયાર કરી દીધો છે. અંશને શેષનાગ બનાવી દીધો છે. એનું જે તૈયાર બી થઈ ગયું છે, પણ એનું વાન આવે તો આપણે એને આપવાનું છે અને ત્યાં જઈને એના મિસ છે એ એને અહીંયા લગાવી દેશે, ફિટ કરી દેશે, શેષનાગ બનાવી દેશે. બાકી મેં એને રેડી કરી દીધો છે. કાન
થઈ ગયો ને કમ્પ્લીટ તો? હે માથે તે નાક બાગ ને બધું.
આ કોને બનાવી દીધું?
મમ્મીએ.
હે હા, તારે ઊભો થા, કેવો લાગે જોવા દે પઠાણી મારો.
આ તાત્કાલિક સીવડાવ્યું છે અંશને.
શેષનાગ મળે છે.
શેષનાગ બન્યો છું. સારું લો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સારું લ્યો.
હર હર મહાદેવ.
મહાદેવ.